હાંકવાની સીઝ નથી, આમ હાથમાં રાખ. હા, હવે જો આ જો અહીંયા.
મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત.
હું આ હા કા છે? આ પીસ ને, આ ભાઈ પીસ ને. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને? બધા ભાઈઓને હર હર મહાદેવ. ને ભાઈ અત્યારે સવાર થઈ ગયું છે. ઓહો, ચકલિયું બોલે છે. બાકી ચાલો ભાઈ, પેલા તો લાશ પીશું. ઓહો, આખું બાસકું ભરેલું લાગે છે. તો ચાલો આમાંથી એકાદી લાશ કાઢી લઈએ આપણે. મજા નહીં, મજા નહીં, મસ્ત મજા. તો ચાલો મિત્રો, લાશ ફોડીએ સવારના પોરમાં. રીધી પીવી અહીંયા પીવી લાશ પીવી. હા, અહીંથી દેખાય. હા, હાલે તાથી ઉપડીએ. હા, નહીં ઉપડતું નથી. એને શું કરવું આને? હે હા, નેચ તો એકવાર ડાન્સ કર ભાઈ, એમ જ આવડે. હાલો પપ્પા, લેસ પડતો. ચલો પપ્પા, લેસ પડે છે. ચાલ હાલે, તારું રમકડું તો જો ફેંકી દો. તો ચાલો લાસ્ટ પણ પી લઈએ. હું છે? તો ચાલો આપણે લાસ્ટ પી લઈએ. યાર મીઠી એટલે બહુ મીઠી છે. હે, તને હું નહીં દઉં, જા. એ એઠી ભરાય તું. એલે એલે ગંદી ખરાબ લે. હા જો, મારે તો નવી છે. જો, મારે તો લીધી નવી છે. જો જો, નવી છે. એલે તને ખરાબ આપી લે. એલે નવી થઈ ગઈ રીધિને. જો, રીધિને નવી થઈ ગઈ લે. એલે નવી છે. ચાલે જા. જો, લઈ લે, લઈ લે, જા, લઈ લે. ઢોરાઈ જશે. નહીં, આ જરી નવી લે. કેમ હરે ને? આમાં કાંઈ નથી, જો પૂરી થઈ ગઈ છે.
આમાં કાઢ દો, આમાં કાઢ દો.
એલે ખરાબ પાણી. એલે ખરાબ પાણી છે. ચાલો, લેસ પી લઈએ આપણે. ત્યાં હતું નથી. લે લે, તારી લેસ કા ગઈ? તારી પી, તારી. તારું આ છે, તારું આ છે. હા, પપ્પાનું ઓલું કરી દે તો કાઢવાનું. પપ્પા, આમ જો, છોટા ભીમનું કરી દીધું. એમાં જો, આમાં નો જોવાય. એ ઉડી મોબાઈલ. આ જો છોટા ભીમનું. હા, જમવું ને નાસ્તો નથી કરો. હાલો, નાસ્તો કરી. ચલો મિત્રો, પહેલા આપણે કેદારનાથ જોઈ લઈએ. રીધી, રીધી, જા રીધી. પાંચ છે.
પાંચ છે ને?
હાલે, અહીંયા જો, અહીંયા જો. તાકવાની ચીજ નથી, આમ હાથમાં રાખ. હા, હવે જો, અહીંયા જો, અહીંયા.
ઓલા બીજા મંદિર લાવે છે, ઈ જ કહેતી હતી.
કેમ કે ખેતર ખેડવાવાળા લોકો આવે છે ટ્રેક્ટરથી. કેમ કે ભાઈ, ગુજરાતમાં અહીંયા, અમારે અહીંયા ઉના તાલુકામાં વરસાદ નથી, બાકી મહુવા ને એ સાઈડ બહુ વરસાદ છે, અમદાવાદ છે એ સાઈડ બહુ છે, 2-2 3-3 ઇંચ વરસાદ પડ્યો છે. બાકી આ બધું જારી ને બારી નાખ્યું છે. હાલ લે કે તો ચાલો હવે અમે ખેતર જઈએ ભાઈ, ટ્રેક્ટર વાળા ભાઈ આવી ગયા છે. તો ખેતર ખેડાઈ છે, કેમ કે હવે સમય થઈ ગયો છે વાવણી, કેમ કે ચોમાસું ચાલુ થઈ ગયું છે, તો ચોમાસું ચાલુ થઈ જશે. તો પછી ખેતર આવી ગયા છે, ખેતર આવી ગયા હતા, ખેતર ખેડાઈ ગયું. એટલું બધી ખેતર મોટું છે અમારું. આજે મિત્રો તો ખેતર પણ ખેડાઈ ગયું છે, હવે ખાલી જરીક જ રહી છે સામે. કે ચાલો ભાઈ ખેતર ખેડે છે. બાકી આ સાઈડ બધું વાયેલું છે ભાઈ, કેળા છે. બાકી લીંબુ હતા, કોઈક લીંબુ તોડી ગયું છે કે આમાં લીંબુ ઉગ્યા હતા. તો આ રીતનું છે, કાતરી પણ છે, આંબલા ખટ્ટા. બાકી ચાલો ભાઈ અડધું ખેતર ખેડાઈ ગયું છે, જરીક રહ્યું છે, તો જરીક ખેતર ખેડે છે. આપણે જોવા માટે આવ્યા છે ત્યાં તો ખેતરે પણ એટલું મોટું અમારું ખેતર છે. કોણ ખાઈ જા કોણ, નકર ઓગળી જાય. જો ઓગળવા માંડો, લબરાવે છે બધી જો. પકડ ટાઠી પકડ, હા બે હાથે પકડ, કાઢી નાખ, કાઢી નાખ. તો લાવ પકડ. મને ખવડાવવા હે રીધી, મને ખવડાવવા હે રીધી, રીધી એ રીધી ઓય, જો ઓગળી ગયો ને મને ખબર જ હોય. ખવડાવવા મને, ખવડાવ ખવડાવ. કા મીઠો છે? હાલો સપલા તો જો મોટા પહેરે, મોટા માણાના સપલા, નાનું માણા ને મોટા સપલા પહેરે. હે બેઠી જા, આયા બેઠીને જવાલો ઘરે. હાલો ઘરે, ઘરે હાલ, ઘરે કા જવાનું છે? હા ઘરે હાલો. હાલો ભાઈ ઘરે જઈએ, અહીં રહેવું નથી આપણે. ના અહીંયા રહેવું નથી. કા લીધું છે? હા. હું છે? હું? આ હા, કા છે? આ પીસ ને, આ ભાઈ પીસ ને, આ ભાઈને આપણે ખેતર રાખવો, ધ્યાન રાખવો તો દારૂ પીસ કા? દારૂ પીસ કા? હા, એને મરાય નહીં, તને મારીએ. ભાઈ છે. હાલ હાલ.
બંદૂક કરી.
આ તને બંદૂકડી લાગે? હે? બગડી નથી ગયું, તું બધું બગાડે. તું નીચે આવી જા, નીચે કા નીચે. અરે માં મારીયો, એ માં મારીએ. નીચે આવી જા, નીચે હાલ.
સર્વેષાં નિરોધેન પૂજા કર્મ સમારવે. જમણા હાથમાં ચોખા લઈ લેવાના છે, ચારે દિશામાં છાંટી દેવાના. ચતુર્થમ છે વિચરે છે, ત્રણ તાળી વાળી લેવાની. આદિ મધ્ય પૂર્વ ડાબો પગ ત્રણ વાર પછાડી દેવાનો છે. રોગ શત્રુ ભયનાશનમ અંતરમ સેતુબંધુ રામે સેનામી સંદારુકાવને વારાણસી વિશ્વેશ્વર ત્રંબકે ગોમતી તટે હિમાલય કેદાર કુષ્મેતુ શિવાલય એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતે પઠેન્નર સપ્ત જન્મં કૃતં પાપ સ્મરણીયં વિનશ્યતિ. નમો શંભવાય. વાસુદેવ વસ્ત્રોપે વસ્ત્રં સમર્પયામિ. ઘૃણોપયામિ યજ્ઞોપવીતં બલમસ્તુ.
ભાઈ, વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. જો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે, આ બધું પલળી ગયું છે. તો બહુ વરસાદ નથી થતો, આવે છે સાટા જેવું આવે છે. બાકી તો હવે વિડીયોને એન્ડ કરું છું. બાકી તમને વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. બાકી બધા ભાઈને હર હર મહાદેવ.